દોસ્તો, અત્યારે આપણે અંદર જઈ રહ્યા છે. અંદરથી કઈ રીતના જોવા મળે છે મકાઈ કોઠાર તે. દોસ્તોને અત્યારે આપણે અંદર આવી ગયા છીએ. અંદરથી કંઈક આ રીતનું જે મકાઈ કોઠાર છે તે જોવા મળે છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ. તો દોસ્તો, જ્યારે તમે લિફ્ટમાં બેસીને જશો ને તો તમને કોઈ પણ પ્રાચીન જગ્યા જોવા નહીં મળે. તો દોસ્તો, જ્યારે તમે ચાલતા આવશો એટલે તમને આ રીતનું જે રાજા રજવાડા સમયની પ્રાચીન જગ્યા છે તે તમને જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ રીતનું જે રાજા રજવાડા સમયનું જે પ્રાચીન બાંધકામ છે તે તમને જોવા મળશે. દોસ્તો, આપણે અંદર આવી ગયા છે કઈ કોઠારની અંદર. અંદરથી આ રીતનું જે ગોળાકારનું જોવા મળે છે મકાઈ કોઠાર, તમે જોઈ શકો છો. હાલમાં અહીં કોઈ સિક્યુરિટી નહીં છે એટલા માટે અમને અંદર આવવા દીધા. બાકી તો અહીં જે પોલીસવાળા હોય છે તે કોઈને અંદર આવવા દેવામાં આવતા નથી. જોઈ શકો છો. ને હાલમાં જે આ તૂટી ગયું છે તેનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અહીં લિફ્ટ પણ બાંધી દેવામાં આવી છે અને હવે બહારથી જઈ બહારથી કઈ રીતનું જોવા મળે છે તે. બાકી સામે છે મહાકાળી માનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ છે પાવાગઢ ડુંગરાનો નજારો, આ છે નીચેનો નજારો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. જે રાજા રજવાડાના સમયનું જે ચણતર છે, પથ્થરોથી ચણવાનું આવ્યું છે, તે હાલમાં જર્જરિત થઈ ગયું છે અને તૂટેલી હાલતમાં જોવા મળે છે. ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ.
અરે બહુ સ્માર્ટ લાગો યાર.
અહીંથી તો બંધ છે દરવાજો, હવે અંદરથી તો આપણે આવવું પડશે.
અલે હજુ નહીં આવડતું તને.
દોસ્તોનો, આ છે પાવાગઢનો નજારો ને સામે છે માછી જે પાર્કિંગ છે તેનો નજારો ને સામે છે બડા તલાવ, એ પણ તમે જોઈ શકો છો. હવે ફરી આપણે અંદર આવી ગયા. જે આ પથ્થરો છે તે તૂટી ગયા હોય તે જગ્યા પર લગાવવામાં આવે છે. આ છે દરવાજો. જ્યારે તમે ચાલતા આવશો ત્યારે તમને જોવા મળશે ને સામે છે પાવાગઢનો નજારો, લિફ્ટ જોવા મળે છે. હાલમાં તો ચોમાસું ચાલુ છે એટલે ધુમ્મસ વધારે પડી રહ્યું, એટલા માટે મંદિર પણ જોવા નહીં મળતું.
હવે ફરી આપણે અંદર જઈએ ને બીજા ત્રણ કોઠાર છે એમને તમને અલગ જ બતાવું તમને. આ બાજુ તો ડાયરેક્ટ બહાર નીકળાશે. તો દોસ્તો, આ છે એક અંદરનો નજારો. આ જે કોઠો છે તે તૂટેલી તૂટી ગયો છે, જર્જરી હાલતમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. જે રાજા રજવાડા સમયનું બાંધકામ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને આ છે બીજા નંબરનો કોઠો. ત્રણ અહીં મકાઈ કોઠાર આવેલો છે. આની અંદર તો કંઈક મટીરિયલ ભરી દેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આ છે અંદરનો નજારો.